ગયા છીએ ખોડિયાર મંદિર. તમે જુઓ ને જુઓ તમે, અત્યારના કેટલા વાગી ગયા છે? 3:28 થઈ. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈએ છીએ પગપાળા ચાલીને ખોડિયાર મંદિર. તો આ છે અમારા હરેશભાઈ, અને જો ધજાને એવું લઈ લીધું ને અમારે ઓલે બીજા આવે છે, અને અમે જઈએ છીએ ખોડિયાર મંદિર. તો જો અગરબત્તી પૂરી થઈ ગઈ છે, તો આપણે અગરબત્તી બદલવાની છે. તો હાલો પહેલાં બદલી લઈએ, પછી પાછા મળીએ. બી કન્ટિન્યુ રહેજો. તો અમારા રવિડાએ અગરબત્તી બદલી નાખી અને હવે અમે જઈએ છીએ. કા જાવું ને?
હા.
કેમ છે તો?
સારું.
હા, તો હાલ આપણે બે જઈએ હવે. તો કેમ આમ હાલીને જાય, કેવી આમ શું થાય, મજા આવે?
ટાંગા દુખે.
ટાંગા દુખે, બીજું કાંઈ?
બીજું કઈ નહીં.
જો આ બધા જાય છે ને હવે હું રવિડો જો આરે મળી ગયા છે, એને જાય છે કા. તો હાલો કન્ટિન્યુ રહેજો, કહી દે તો પછી ભાગી. હાલો તો કન્ટિન્યુ રહેજો, ખોડિયાર મંદિર પૂકી જાય પછી પાછા મળીએ. તો મિત્રો જો હાલીને પગપાળા નારી ચોકડી પૂગી ગયા પછી તમે જોવો, આ છે નારી ચોકડીનો રોડ. આમ જવાય છે સુરત, આમ જવાય છે ભાવનગર અને આમ જવાય છે ખોડિયાર મંદિર. અને અમારા હરિહેશભાઈ ફોટા પાડે છે અને અમારા મિત્રો અહીંયા ફોટા પાડે છે. અને હું કહું આ બ્લોગનો કટકો લઈ લઉં એક. તો જો અમે ઉતારવા મળ્યા છે ને અહીંયા અમારા ફોટા પાડે છે બધા, લુંગીના ને ફુંગીના ને બધું લઈને ફોટા પાડે છે. ચાલો કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ ખોડિયાર મંદિર ચાલીને. તો ચાલો જઈએ. તો જો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ નાની ખોડિયાર. જોવો તમે. તો હાલો આપણે અંદર જઈને તમને દર્શન કરાવી દઉં પહેલાં, પછી બીજું બધું. મિત્રો જો હું અંદર આવી આવ્યો છું અને નાની ખોડિયાર પૂગી ગયા છીએ. એટલે ડંકો વગાડી લઈ. અહીંયા છે માતાજી. તો ચાલો પહેલાં હું દર્શન કરી લઉં ને પછી તમને કરાવી દઉં. દર્શન કરે છે તો તમે, મેં તો દર્શન કરી લીધા. અહીંયા છે શંકર ભગવાન અને અહીંયા છે હનુમાનજી મહારાજ. અહીંયા છે ખોડિયાર માતાજીના ભાઈ મેરિયા દાદા. તો દર્શન કરી લેજો બધા. અહીંયા ઝીરા મેરિયા દાદા. હવે હું તમને બતાવું મગર. તો ખોડિયારમાંનું વાહન હતું, તો ચાલો તમને મગર બતાવું. અહીંયા છે મગર, તો તમે જોઈ લો. ચાલો.
જો આ નાસ્તો કરવા ઊભા હતા અને આ ભાઈબંધ મળી ગયો છે, તો જો બિસ્કીટ નાખી દીધા. હવે મેં નાસ્તો કરી લીધો છે બધો. અને ઓલે જો અમારા હાલતા છે અને આ અમારા ભાઈ જો એક છે સિંગ ખાય છે હજી, અને હું વીડિયો ઉતારવા માંડ્યો. હાલે જો જો બાયધા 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 બાયધા, એને એમ કે મારી બિસ્કીટ ખાઈ જાય ગાય, એટલે બાયધા. જો હાલો કન્ટિન્યુ રહેજો, હવે આપણે જઈએ પાછા. તો મિત્રો જો અંધારાના હાલ્યા જાય છે, 2-1 વાગી ગયા છે અને જો કાંઈ દેખાતું નથી, આમી લાઇટ પડે કે એટલે તો હાલ્યા જાય છે. જો તો અંધારાના, અને મારા બે ત્રણ અહીંયા આવે અને જો બીજા અહીંયા હાલ્યા જાય અંધારાના. હાલો કન્ટિન્યુ રહેજો, અમે જઈએ છીએ હવે હાલીને. હમણાં અહીંયા બોડીઓ પૂગી જઈએ પછી તમને બતાડું કે ખોડિયાર મંદિર કેટલું આઘું છે અહીંથી ભાવનગરથી. તો ચાલો અમે હાલ્યા જ જઈએ છીએ હજી કન્ટિન્યુ. તો જો અમારે ચારે ભાઈ આગળ જાય છે, ત્રણ પાછળ છે અને હું બધાની વચમાં બ્લોગ બનાવું છું. તો જો અમે હાલા જઈએ, તો હાલો આપણે જઈએ. તો મિત્રો જો અહીંયા બોડિયું આવી ગયું છે, તમે જુઓ khodiyar mandir 1 kilometre, Amreli 104 kilometre અને રાજકોટ 158 કિલોમીટર છે. તો જો અમે હવે અંધારાના હાલ્યા જઈએ છીએ, બોડિયું ઉઠી ગયો, હવે આપણે 1 કિલોમીટર ખાલી હાલવાનું છે. તો ચાલો ચાલ્યા જાય, કન્ટિન્યુ રહેજો, તમને દર્શન કરાવું ને સવારની આરતી બતાવું. તો મિત્રો જો ફાઇનલી પૂગી ગયા છીએ ગેટે, અહીંયા છે એન્ટ્રી ગેટ. અને જો અમારે ધજા ખોલ નાખી છે, કેમ કે મારે પાડવાનો છે ફોટો થંબનેલ હાટું. તો હાલો આપણે જઈએ, પછી પેલા ફોટો પાડી લઈએ. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છીએ ખોડિયાર મંદિર. તમે જુઓ આ છે એન્ટ્રી ગેટ ને જુઓ તમે અત્યારના કેટલા વાગી ગયા છે, 3:28 થઈ ગઈ છે અને અમે 3:28 પૂગી ગયા છીએ. તો ચાલો અંદર જઈએ અમે. હાલો તો હવે જો અમે અંદર જઈએ, ધજા બજા લઈ લીધું છે. અને અત્યારમાં તો એક દુકાન ને એવું કાંઈ ખુલ્લું ન હોય, તો આપણને તમને સવારે હું દર્શન કરાવીશ ખોડિયારમાંના આરતીને દર્શન કરાવી દઈશ અને પ્રોપર વ્યૂ બતાવીશ અમે ધજા ચડાવીએ એ રીતે. અને જો અત્યારમાં તો કોઈ નથી, જો તમે. અને હવે અમે બધા હાલ્યા જઈએ છીએ ને રેસ્ટ રૂમ હોય ધર્મશાળા ના હુઈ જાઉં કા બેસીશું આરતી થાય ત્યાં લગીન. તો હાલો તમે કન્ટિન્યુ રહેજો. જો હવે જાગી ગયા છીએ અને શ્રીફળ લેવા વહી આવ્યા અને અમારા રવિભાઈ લે છે અને અમારા ભાઈ જોવે છે. જો અહીંયા પ્રસાદી છે તમામ.
લાડવાથી માંડીને બરફી, પેંડા, ટોટલ પ્રસાદી છે ને ભાઈની દુકાન છે. લાપસી સુખડી લાય મળશે અહીંયા. તો જો આ લાઈનમાં પહેલી જ દુકાન છે અહીંથી, તો આવો તો લેવા આવજો. તો જો અમારે હવે શ્રીફળ લઈ લીધું છે અને હવે આપણે જવાનું છે આરતીમાં, તો ચાલો જાય. તો હાલો હવે અગરબત્તી કરી નાખી, તો તમે જુઓ. તો ચાલો તમે જોયું છે અગરબત્તીને એવું કર્યું, તો હવે આપણે લઈ લીધું શ્રીફળને વધારી નાખી. એક જ ગામમાં ફાટી ગયું છે, બે કટકા. હવે આવડા વધારી નાખી, તમને બતાડું. હવે જવાનું છે દર્શન કરવા. શ્રીફળ વધારીને લઈ લીધું બધું. તમે જોવો, અમે જઈ દર્શન કરવા. વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે તમને પછી દર્શન કરાવું ફોટો દ્વારા કે આ વિડીયો ઉતારું તો. હાલો આપણે લાઈનમાં ઊભા રહી જાય, ત્યાં લગીન કન્ટિન્યુ રહેજો. તો જો અમે દર્શન કરીને વહી આવ્યા અને હવે માથે જઈએ છીએ ધજા ચડાવવા. તો જો આ બધા ચડે છે અને હવે અમે જઈએ છીએ માથે ધજા ચડાવવા. તો હાલો પહેલાં ચડી જઈએ, પછી ધજા ચડાવી દઈએ. તો જો માથે વહી આવ્યા, ધજા ચડાવવાના એ ઉતરે એવું છે આવું કંઈક. તો જો મંદિરની માથે આવી ગયા છીએ ને અહીંયા આપણે ચડાવવાની છે ધજા. તો હાલો ધજા ચડાવી તમને બતાવું.
બોલ ખોડલ માત કી જય.
અમે ધજા ચડાવીને વહી આવ્યા નીચે. તો હાલો તમને પહેલા દર્શન કરાવી દઉં, તો દર્શન કરી લેજો.
તમે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે. હું ને હરિયો બે પગ ધોઈ નાખી એટલે થાક મટી જાય એવું કહેવામાં આવે છે. તો ચાલો ઘરે પગી ગયા ને પગ ધોઈ નાખી. જો તમે, આ છે ખોડિયારમાંનો ધરો. આની અંદર મગર છે એવું કહેવામાં આવે છે. જે શ્રદ્ધાળુ હોય ને જે ખોડિયારમાંને માનતા હોય એને જ દેખાય છે ખાલી. તો તમે જુઓ, આ ધરો છે, અહીંયા છે કાચબો. આ ભાઈબંધ અમારા ભાળી ગયો ધીરો હતી જો છે કાચબો ને એવું છે. તો અમે હવે પેલા પગ ધોઈ લઈએ. હવે હું પગ ધોઈ આવું. તો હવે હું ને હરેશભાઈ જઈએ છીએ ઉપર. ધરામાં હાથ પગ ધોઈ લીધા અને થાક મટી ગયો છે. 10 વાગ્યાના હાલીને આવ્યા હતા. 10 તો ન કહેવાય, આમ તો 9 વાગ્યાના. અને જો આ બધા ફોટા છે બાળકોના, જો અહીંયા છે, અહીંયા છે. એવું કહેવામાં આવે છે કે ખોડિયારમાંને માનતા માની હોય તો ખોડિયારમાં દીકરો આપે તો એનો ફોટો લગાવવાનો હોય. તો એ બધા ફોટા હતા એ મેં તમને બતાવ્યા. અને હું ને હરેશભાઈ હવે જઈએ છીએ ટેકરા ઉપર. અને સુંદર મજાનું લોકેશન ને વાતાવરણ છે ને અહીંયા ચકલા બોલે છે, તમે જોઈ શકો છો. અને આ છે ખોડિયારમાંનો ધરો એટલે કે તળાવ. અને હવે હું ને હરેશભાઈ બે જઈએ છીએ ઉપર. તો હાલો પેલા ઉપર ચડી જઈને પછી શૂટ કરવા દે તો દર્શન કરાવે, બાકી નહીં કરાવો. તો હાલો પેલા ઉપર જઈએ. તો મિત્રો કાંઈ ઉપર શૂટ કરવાનો દીધું ને અમે વહી આવ્યા નીચે. તો ચાલો તમને તળાવ, ધરો અને બધી અલગ અલગ વસ્તુ બતાવી દઉં, તો જોઈ લેજો. હવે હું ને હરેશભાઈ બે નીચે વહી આવ્યા ને હવે જઈએ છીએ. તો હાલો પછી આપણે બ્લોગ એન્ડ કરું નિરાંતે. તો પહેલાં આપણે જઈ અને તમને પહેલાં મંદિર બતાવી દઉં થોડું ઝાઝું, ધરો ને બે, તો જોઈ લેજો. હાલો.
તો મિત્રો, ખોડિયાર મંદિરથી વહી આવ્યા હતા ઘરે. તો ખોડિયાર મંદિરનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે મને ખબર પડે કે બ્લોગ કેવો બન્યો છે. તો મળીશું બીજા બ્લોગમાં.